તો એ ગાઈસ, સાંજ પડી ગઈ છે અને અમે અત્યારે જઈએ છીએ ડીજે લઈને વરઘોડો કરવા માટે છોકરીનો. અને હાલમાં વિશાલ, લોબાભાઈ, કરણ, નીલ, ભાઈ રવિ ને બાજ, અમે એટલા જણ છીએ આજે. અને સામાન તો છોડી એટલે ચાર ટોપ એટલું સામાન છે. અને આ બાજુ કરણ ડ્રાઇવિંગ કરે છે. તો અમાર વિશાલ આપણો ભાઈબંધ છે ગાઈસ. તો ચલો ચલો સાયા કેવું કરા. ચલો ગાઈસ, મળીએ હવે આઈસરમાં બેસીને. તો ગાઈસ, આઈસરમાં બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ. હું, રવિ, બુધાલાલ બનાવે છે, નથી બનાવતી. પછી મયંક,
એ બતાવી.
રવિ અને વિશાલ, નીલ. મળીએ ગાઈસ પ્રોગ્રામમાં જઈને તમને.
કાપી કાઢી, એ તો કાપી કાઢી.
હે કાપી કાઢું? હા, કેટલા વાગે આવવાના? કેટલા વાગે આવવાના?
હા, એટલા તો વાગી ગયા.
મળીએ ગાઈસ, ચલો પ્રોગ્રામમાં જઈને. અમારું હાલમાં મંદિર આવી ગયું રિંકી ચોકડીનું. હા, અમારું રિંકી ચોકડીનું મંદિર ગાઈસ, હનુમાન દાદા, શંકર ભગવાનનું ને આ બાજુ રામાપીરનું અને બઢિયા દેવને શીતળા માતાનું. અમાર રિંકી ચોકડી. તો ફાઇનલી ગાઈસ, અમે સિયાપુરા ગામમાં આવી ગયા છીએ અને આ બાજુ હાલમાં હવે લાઇટિંગ લગાવે છે. ચાર પેટી સારફી, એટલે કે આઠ સારફી. અને આ બાજુ ગામના છોકરાઓ રમે છે અને આ બાજુ નીલ, રવિ, લોબાભાઈ ને બધા હવે કામકાજ કરે છે. અને આ છોકરાઓ અને અમાર ફાડું બાજ. અને અમારે વિશાલ બધી ક્લેમ્પો મારે છે સારફીને. શું કેવું વિશાલ? હા, જોતો ખરો પણ. હા, એમ આપણું ડીજે ગાઈસ. અને આ સિયાપુરા ગામનું મંદિર, આ બાજુ રામાપીરનું મંદિર છે અને આ બધું ખબર નહીં સાનું મંદિર છે. આ ગામના છોકરાઓ બાજ. તો ગાઈસ ચલો, તો ગાઈસ ચલો, લાઇટિંગ બાઇટિંગ લાગી જાય પછી તમને મળું. તો ફાઇનલી ગાઈસ, ચાર પેટી સારફી ફિટિંગ થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, આ બાજુ ચાર પેટી એટલે કે આઠ સારફી લાગી ગઈ છે. હવે વાયરિંગ બાયરિંગ થઈ જાય, ટેસ્ટિંગ બેસ્ટિંગ લઈએ એટલે તમને બતાવીએ. આ બાજુ વિશાલની મહેનત છે, આ બાજુ લોબાભાઈ, રવિ, પછી નીલ અને બાજ, એ બધાની મહેનત છે. અને આયો હસો છે. તો ચલો, બ્લેન્ડર લગાવે છે, બધું લાઇટિંગ બાઇટિંગ બધું ઓકે થઈ જાય પછી મળીએ તમને.
તમે ટીવીમાં આવી ગયા, ટીવીમાં આવી ગયો, ટીવીમાં આવી ગયો, ટીવીમાં આવી ગયો, ટીવીમાં આવી ગયા, ટીવીમાં આવી ગયા, ટીવીમાં આવી ગયા. આ બાજુ ગાઈસ ગામમાં જોડે જોડે ત્રણ મંદિર છે. ચલો, બધું કામકાજ ઓકે થાય પછી મળીએ તમને. તો આ બાજુ ચાર બેટન લાઇટો બી છે, ચાર બેટન લાઇટ બી મારવાની છે આ બાજુ. તો બધું ઓકે થઈ જાય પછી મળીએ તમને. હવે હા રહી ચાર બેટન લાઇટ. તો ફાઇનલી ગાઈસ બધું કામકાજ થઈ ગયું છે. આ બાજુ પ્લેયર પ્લેયર કઈ મિક્સર સારફીનું કનેક્ટ કરી દીધો રવિએ. હવે આપણે સેલ વેલ મારી દઈએ. પંપ મારો, પંપ મારો, પંપ મારો. ના ના, થઈ ગયું. તો ગાઈસ ફાઇનલી સેલ મારી દીધો છે ને કરંટ આવી ગયું છે આપણા ડીજેમાં. તો ચલો હવે પાછળ જઈને તમને બતાવું શું થયું. તો ફાઇનલી ગાઈસ અમારો પ્રોગ્રામ પતી ગયો છે અને સાયલન્સ ચાલુ રાખ્યું છે, કારણ કે જગ્યા છે ને ગાઈસ સાંકડી છે, એટલે અજવાળાને લીધે અમે સાયલન્સ ચાલુ રાખ્યું છે. અને કંજરી ગામમાં વીએસઆર બ્રાન્ડની કીટ આવી છે વરઘોડો કરવા માટે, એટલે અમે ત્યાં જશું.
નીલ અહીં બેઠો છે. પછી અમારે બે માણસો ઉપર છે, વાયર અધર કરે છે. અને આ ગામનું મંદિર. તો ચલો હવે જોઈએ, હવે કંજરી વરઘોડો ચાલુ રહેશે તો અમે જશું, પતી જશે તો નહીં જોવા મળે ને જો ચાલુ હશે તો તમને પણ બતાવીશ મેં. તો ચલો, વીએસઆર ની કીટ આવી છે, mono plus mono plus sound એવું નામ છે ડીજે નું. તો ચલો ત્યાં જઈને મળીએ હવે.